હાલો જય માતાજી. જો કે વાડીએ ગામમાંથી વાડીએ પહોંચી ગયા છે કાંશિત, અને હવે જો પડામાં જવાની તૈયારી કરી રહ્યા છે. તો હાલો હવે આપણે ગાડી વાળી લેવી અને જવી પડામાં. એક સા વીણવાનો રહ્યો છે એટલે એ વીણી આવી. આજ તો જો કે કામે ક્યાંય ગયા નથી, તો આજે કપા વીણી લેવી કાં હર્ષિત? તો હાલો.
જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે. જો એમ આયા તા વાડીએ કપા વીણવા, એક સા બાકી છે અને હવે આજ મેં કીધું હાલો વીણી નાખવી ને પછી કપા પલાળ દેવાનો છે. તો હાલો જો આ પાણી બરણી હતી પીરી છે, તો હાલો આપણે એ એક સા છે ને એ વીણી નાખી.
જો પણ સહાય અહીંયાથી ને રોડથી થોડોક સેટો છે. જો અહીંયા છે અમારી ઝૂંપડી એવી છે. તો પણ અમારે હર્ષિતભાઈની. હાલો એટલે તમારે નથી આવું ઝૂંપડી? હે,
ના, નથી આવું.
આવું છે?
ના ના.
આવું છે? તો હાલો અમે હવે જવી છીએ ઝૂંપડીએ.
આજ અમે વાડીએ જાવી છીએ. મારા મમ્મી જોવા નથી આયા. આયા જીગુ.
તો આજે તો જો વાડીએ જ આવી છે ને કપા પલાળવાનો છે, તો હવે વાડીએ જઈને મળવી. હાલો જો કપાને સાસણી કરવી છે. જો શેલી વીણીને. હા, તને ભલે વાગ્યું. હાલો જો કપા પલાળવાનું શરૂ કરી દીધું છે. જો ધીમે ધીમે ચાલુ કરી દેવી. આ પલાળવાનું શરૂ છે અને બે ત્રણ ગાંહડીઓ પલાળે છે. અને હવે આ એક ગાંહડી રહી છે છેલ્લી, તો પલાળી દેવી અને પછી પૂરું. જો આ એક એક ગાંહડી એક પગ નાખી.
હાલો જો કપા પલાળવાનું ચાલુ કરી દીધું છે ને આપણે જો આવી રીતના કપા નાખી અને સાથે કરીને પાણી સાથે. ઉનાળો તડકો આવી ગયો ને એટલે થોડુંક થોડુંક સાથે કરવું પડે.
તો જોઈએ, એ કપા નાખે છે અને આપણે કહેવાય પાણી પંપેથી પાણી છાંટવી. પંપ ચાલુ કરી નાખ્યું એટલે થોડું થોડું પાઈ દેવી. હા.
હા, થોડું થોડું સાચીને કરી નાખ્યું.
હા.
હોય આવી જાય સેલું.
જો ત્રણ ગાંહડી ઓલી કરી છે અને હવે આ એટલો રહ્યો છે. તો હાલો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો, જો કપાની હરાજી થઈ ગઈ છે. 1200 ને 1300 સુધી, 1540 સુધી સારો કપા જાય છે. કોરો ડાબકાળો હોય ને કોરે કોરો, તો 1540 સુધી કપા ગયો આવડો આ. અને આપણે આયા 1300 કપાની બજાર આપણે.